નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. અંકલેશ્વર કાપોદ્રા પાટિયા એપલ પ્લાઝા નજીક લાકડાના કેબિનમાં આગ ભભૂકી ઉઠતા સદનસીબે કોઈ જાનહાનિ નહીં. થોડા દિવસ પહેલા જ બાજુના કેબિનમાં પણ આગ લાગી હતી. અંકલેશ્વર વાલિયા રોડ પર કાપોદ્રા પાટિયા નજીક આવેલ પ્લાઝા પાસે મોડી રાત્રે લાકડાના કેબિનમાં આગ લાગવાની ઘટના બની હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોમાં ભયનો માહોલ ઉદ્ભવ્યો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે સમયસર ફાયર ફાઇટરે આગ પર કાબૂ મેળવતા આ ખાણીપીણીના કેબિનમાં રહેલ ગેસ સિલિન્ડરના બોટલ કેબિનમાં બ્લાસ્ટ ન થતાં આસપાસના રહીશોએ હાશકારો લીધો હતો. કોઈ અજાણ્યા વ્યક્તિએ કોઈ અન્ય કારણોસર રીસ રાખી આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટના વિશે ચિંતાજનક એ માટે છે કે થોડા દિવસ પહેલાં જ આ કેબિનની બાજુમાં આવેલી અન્ય એક કેબિનમાં પણ આગ લાગી હતી. પ્રાથમિક તપાસમાં અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે કોઈ અસામાજિક તત્વો દ્વારા જાણી જોઈને કેબિનમાં આગ લગાવવામાં આવી છે. આ બંને આગની ઘટનાઓ વચ્ચે આ સંભવિત કડી હોવાની શક્યતા સામે આવી રહી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, અંકલેશ્વર.